વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના વિરોદ ગામની એક પરિણીત યુવતી ગુમ થતા મંજુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. તો વિરોદ ગામના ઠાકોર ફળિયાની 25 વર્ષીય અલ્પિતાબેન પાટણવડિયા રહસ્યમય રીતે લાપતા થઈ હોવાનું સામે આવ્યું છે. તો ગત 4 ફેબ્રુઆરી 2026ના રોજ સવારે અંદાજે 11 વાગે ઘરેથી નીકળ્યા બાદ મહિલા આજ દિન સુધી પરત ન ફરતા અલ્પિતાબેનના પતિ વિશાલ પાટણવડિયાએ મંજુસર પોલીસ મથકે ગુમ થવાની ફરિયાદ નોંધાવી છે. જેને લઈ મંજુસર પોલીસે ગુમ જાણવા જોગ હેઠળ કેસ દાખલ કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરી મહિલાની શોધખોળ શરૂ કરી છે. તો પોલીસ દ્વારા આસપાસના વિસ્તારોમાં શોધખોળ હાથ ધરાઈ છે. તો પોલીસ દ્વારા મહિલા અલ્પિતાબેન અંગે કોઈ માહિતી મળે તો મંજુસર પોલીસ મથકનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.